વાહ, બટેટા.
સૂકી ભાજી.
સૂકી ભાજી.
આજે અગિયારસ છે ને.
વાહ, એટલું બધું હું નાખ્યું આમાં ગામડામાં?
આપણે અહીંયા એમ જ હોય, ફર્સ્ટ ક્લાસ. ચાલો, ધાણા ભાજી થોડીક નાખી દઈએ. થઈ ગઈ સૂકી ભાજી તૈયાર.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા મિત્રો? મજામાં ને? મજામાં જ હશો. અને શું કહેવાય, આજે અમે બહુ મજામાં છીએ. ગામડે જવાનું હોય ને એટલે આજ મજામાં જ હોય. આજે મેડમે ભેગા હે હો, મૂંગા બેઠા નથી, મૂંગા મૂંગા બેઠા. ગાડી હોય એટલે મેડમ હોય. આપણે એકલા જઈએ ને તો બસમાં મોકલી દઈએ.
કેમ કેમ તમે ગાડી લઈને ના જાઓ?
અમે એકલા હોય તો ના જઈએ.
એમ કયો ને, મને એકલાના આળસ થાય ગાડી. આજે રજા કા સાહેબ?
રજા હોય, રજા હોય એટલે કઈ ઘટે જ નહીં.
રજાની મોજ.
રજા હોય હોય સવારમાં, પછી સાંજ પડે તો ખબર ના પડે. સાંજ પડી ગઈ ને રજા વહી ગઈ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો. સવાર સવારમાં મારે તો પ્રોબ્લેમ છે, હાથ બેહી જાય
ગળા.
પછી વાંધો ના આવે.
હા, પછી રનિંગ રૂટિંગ વર્કિંગ કરવા માંડે ને પછી વાંધો ના આવે.
પછી સાહેબ અરે ધડ ધડાટી બોલવા માંડીએ ને
હા, પછી મારે ઉપાધિ.
પછી પૂરું.
હું આવું ને નોકરીએથી ત્યાં એનું ગળું ચોખ્ખું થઈ ગયું હોય, એટલે પછી ચાલુ થાય આપણી હારે.
પછી મારે ફ્રી ના થવું હોય
હા, પછી ગળાને ફ્રી કરવી હોય.
એટલે આપણે ફ્રી થવું હોય ને તો એકલી એકલી કેની હારે ફ્રી થાવ? એટલે તમારી હારે જ ફ્રી થવાય ને.
બરાબર.
સારું હાલો, આજ તો મોજે મોજ. હવે આગળ જોઈએ દિવસ.
હા, સવારના આઠ વાગ્યા, આઠ વાગ્યે કે કે થોડુંક નહીં જાજુ, છ વાગ્યે તો આપણે ગામડે હોય,
આજ થોડુંક મોડું થઈ ગયું કા સાહેબ? તો કાંઈ વાંધો નહીં, જોઈએ આગળ. હવે આજ તો આપણી પ્રાઇવેટ ગાડી છે ને,
એટલે કઈ મન થાય એમ તો હાલશે નહીં. રોડ તો ટ્રાફિક છે ને.
અને ઓલું
લઈ લો બીજું.
બસ બસ થઈ ગયું થઈ ગયું રેડી.
વાહ, આજે અગિયારસ છે હો.
એટલે ત્રોપું પીવાનું.
ભાખરી નથી ખાધી ને?
હા, આપી.
ઘટે નહીં,
મસ્ત છે ને? છે જો, કેળાય સરસ છે. સાહેબ સાહેબ ત્રોપું પીએ છે.
ભૂખ લાગી.
ભૂખ લાગી ને તો બનાના ખાઈ લ્યો, કેળા.
સોયાબીન,
સોયાબીન છે સાહેબ.
મોટી માળ, મોટી માળ સોયાબીન.
માંડવી, માંડવી.
હું સોયાબીન છે.
આ દેખાતું નથી.
કેમ બાકી? હા, ગામડાની મોજ ભાઈ.
ભેંસ.
અટાણે ચારવા નીકળી ગયા, એ પાંચ વાગ્યા સુધી.
આમ જો, ખેતરમાં હું આવ્યું છે? માંડવી છે ને?
માંડવી હોય.
ઈ માંડવી
પાટણ વાવનો ડુંગર, ઓસમ પર્વત, ઓસમ.
તે જો કેવું મસ્ત.
હમ ચોમાસામાં આવું જ હોય.
આટલો નજીક છે તો કેટલો દૂર લાગે.
જો અહીંથી જોવાય
આ મેન ગેટ.
Main gate
વાહ, સરસ લોકેશન બહુ મસ્ત છે જો.
પાટણ વાવ. કેમ બાકી બનાવ્યું? જો અટાણે રજા વાળા આવ્યા હોય બધા. આવી ગયો ગામ, આપણું ગામ આવી ગયું. ઝાડવા કેમ છે બાકી? સ્મશાનના ઝાડવા આવા કેટલા? સોળ હજાર વાવ્યા. કેટલા? સોળ હજાર છે ને બાકી મસ્ત ઉગરી ગયા. ચાર વર્ષ થયા હતા, કેવડા મોટા થઈ ગયા મસ્તીના. ગૌશાળાએ પહોંચી ગયા. આપણો રોજનો રૂટિનનો રસ્તો ગૌશાળા. બાજુમાં આવેડો, અહીંયા વાય છે.
બાપા બેહી ગયા.
હવ બાપા બેહી ગયા. ગામના પાદરમાં જો પાણી આવે ફૂલ. રાઈટ
આપણે આ આપણી આ નદી અત્યારે ઉતરી ગઈ, ઉતરી ગઈ જો.
રાતનો વરસાદ. આપણી વાડીએથી આવે હો પાણી.
વાડીએથી આવે,
હા, આપણી વાડીએથી આવે આ પાણી છે. એટલે આમ બધેથી.
ઉતરી ગઈ. આટલું પાણી છે જો.
હજી વેતિયાણે આજ રાતે વરસાદ હતો અઢી ઇંચ.
ક્યાંથી આવે?
આમ સણોસરાની સીમ, આપણી સીમ, રોણકી ઘણી બાજુથી આવે.
આટલું
ચાપોદળવાળી સીમ
ઉતરી ગયું ને કયા પુલ ઉપર પાણી જતું હોય કા?
પુલ ઉપર જતું હોય.
સારું હાલો, મોડું મોડું થઈ ગયું આજ તો. પહોંચી ગયા હા.
સારું હાલો. વાહ, બટેટા હે?
સૂકી ભાજી.
સૂકી ભાજી.
આજે અગિયારસ છે ને.
વાહ વાહ, એટલું બધું હું નાખ્યું આમાં?
ટમેટું, મરચું,
ટમેટું, મરચું, લીમડો.
લીમડો.
વાહ, ઉધરસ ખાઈ લ્યો પેલા, ઉધરસ ખાઈ લ્યો, ગળું ચોખ્ખું કરી લ્યો પેલા.
થઈ ગયું થઈ ગયું, હવે તો બપોર થયા ને, રેડી.
થઈ ગયું એમ ને? બટેટા કહેવાય એને ભાઈ.
હા,
અગિયારસ ના
સૂકી ભાજી,
સૂકી ભાજી. હાલો. વાહ, મસ્ત બનશે હો બાકી. એટલે આ બટેટા ને પછી આ બધું મિક્સ થાય ને પછી મજા આવે ખાવાની. પછી આને બટેટા નહીં, પછી સૂકી ભાજી બનશે.
નિમક.
નિમક.
તમારે જાજુ જોતું હોય ને
હા હો, એમાં કઈ ઘટે નહીં હો એમાં. વાહ, કલર પકડો, એમાં કઈ ઘટે.
પકડો ને. હજી તો તીખાન ભૂકી, ધાણા ભાજી.
આજ અગિયારસ ના બપોરે એમ ને?
હમ આજે આપણે ગામડાનો ચૂલો, ધાણા ભાજી.
ધાણા ભાજી નાખો નાખો.
આજે આપણે ગામડાનો ચૂલો, ગામડાનું કિચન અમારું.
ગામડાનો ચૂલો. વાહ ભાઈ વાહ, તમારું કિચન એમ છે હો ગામડાનું.
તો આપણે અહીંયા એમ જ હોય, ફર્સ્ટ ક્લાસ. ચાલો ધાણા ભાજી થોડીક નાખી દઈએ. થઈ ગઈ સૂકી ભાજી તૈયાર. શું સાહેબ ચાલુ કરી દીધું? અગિયારસ
હવે તો ભૂખ લાગી,
ફરાળ
ભૂખ લાગી, ભૂખ લાગી. શું કરે તો એમ કહે કોક કે ખવાય નહીં ને, લેવાય લેવાય નહીં ને.
તો રેવાય જ નહીં ને કા?
હમ
અગિયારસનું ફરાળ. ફરાળમાં શું બનાવ્યું આપણે? સૂકી ભાજી, દહીં તો હોય જ રોજ, ને આ ઢેફલી બાએ બનાવી,
આટલું બધું ઢેફલી ને ફરાળી ચેવડો,
ફરાળી ચેવડો ને વેફર,
કેળો,
કેળા. હો સારું,
આ હું ચૈણામત.
ચણા મત કહેવાય.
વાહ, ચાલો બધા મિત્રો ફરાળ કરવા ગામડા.
અગિયારસનું ફરાળ કરવા
આજે ગામડે હો અગિયારસ.
શું કહેવાય એને?
દલ
દર એટલે અગિયારસ ફરાળ.
ફરાળ ફરાળ કરીને પછી લેવાય.
ચાર પાખવાળો, જો ચાર પાંદડા છે, જો એમ લઈ લીધું.
હા, શું કરવાનું? ચાર પાંદડા એક મૂકી દે.